અને મઢુલીએ દર્શન કરવા માટે. અને તમે જોઈ શકો છો, બાપાની ધજા લહેરાઈ રહી છે અને આ બાજુ બાપાનો ઓટો છે. જો, મઢુલીનો સરસ મજાની બાપાનો ચિત્ર એટલું મસ્ત પેન્ટર કરેલું છે, તમને જોતા જ એમ લાગે સાક્ષાત બજરંગદાસ બાપા બિરાજમાન છે એવું. ને ભાઈ છોટુભાઈ, અત્યારે બાપુનો ધૂણો આ જગ્યાએ છે અંદર?
આની અંદર બાપુનો ધૂણો છે.
હા.
અને અહીંયા સામે બાપુનું સમાધિ સ્થાન છે.
અને આ બાપુનું નામ શું હતું?
રામદાસ બાપુ.
રામદાસ બાપુ.
અહીંયાના મહંત.
આ આપણે બાપા સીતારામની મઢુલી છે ગુંદરણ ગામની, એમના મહંત હતા, સેવા પૂજા અહીં કરતા હતા. બરાબર છે. અને મિત્રો, આપણે સમાધિના દર્શન હું તમને કરાવવાનો છું અને આ જે છે એનું સમાધિ સ્થળ છે બાપુનું.
હા.
કાંઈ વાંધો નહીં, સમાધિ સ્થળે હું તમને દર્શને લઈ જાય. અને સામેની સાઈડ છે, આ ધજા લહેરાઈ રહી છે, ઉપર ટાંકો છે, એટલે ત્યાં હું પાણીનું પરબ આવેલું છે.
પાણીનું પરબ છે ભાઈ.
હા હા
ત્યાં ઠંડા પાણીનું પરબ મૂકેલું છે, લોકો પીવે. આ બાપા સીતારામની મઢુલી.
સમજાઈ ગયું. હાલો, આપણે સમાધિએ દર્શન કરવા જઈએ, બરાબર છે?
હા.
તમે જોઈ શકો છો સંત રામદાસ બાપુ, એટલે આગળનો જે પેન્ટરનો ફોટો હતો એ બજરંગદાસ બાપુનો છે અને પાછળનો છે એ આપણે રામદાસ બાપુ. એ આપણા બાપા સીતારામ મઢુલીના મહંત હતા. 5-7 વર્ષ પહેલાં દેવ થઈ ગયા છે. એટલે બે બાજુ બે સંતો છે, બરાબર છે. અને હવે આપણે બાપુના સમાધિ સ્થળે જવાના છે. તમે જોઈ શકો છો સંત શ્રી રામદાસ બાપુની સમાધિ સ્થળ અને શરણ પાદુકા છે, તમે દર્શન કરી શકો છો. અને હવે આપણે છે ને પરબ કઈ બાજુ, ઓલી બાજુ છે?
બહારની સાઈડ.
બહારની સાઈડ પરબ આવેલું છે ને એક અંદરની સાઈડ છે ને. અને મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા આપણે નળ છે અને ફિલ્ટર અને ફ્રીજ બંનેની સુવિધા છે. ફિલ્ટરવાળું પાણી છે અને ઠંડુ છે, બરાબર છે અહીંયા. અને હવે આપણે બહારની સાઈડ જઈએ, બરાબર છે?
બહારની.
તમે જોઈ શકો છો, આ છે આપણે બાપા સીતારામ ધૂન મંડળ દ્વારા અહીંયા સરસ મજાનું પરબ બનાવવામાં આવેલું છે. અહીંયા ઠંડુ પાણી અને ફિલ્ટરવાળું પાણી, અને જે કોઈ વટે માર્ગું નીકળે, આ રોડ છે આપણે ઢાંગલા અને હરિપર થઈ અને આપણે ગુંદરણ ગામ થઈ અને પાંચ તલાવડા જવા તરફનો રસ્તો છે, બરાબર છે. ગારિયાધાર બાજુ જાય છે. અને જે કોઈ વટે માર્ગું આવે એ સીધા અહીંથી પાણી પીતા જાય. 24 કલાક ઠંડુ પાણી મળે અને ફિલ્ટરવાળું, બરાબર છે. અને હવે આપણે આ જે છે અવેડા, એ આપણે, હા, આમ નહીં, અવેડા છે એ ગાઉ માટે બનાવેલા છે. તમે જોઈ શકો છો બે નાના અહીંયા અવેડા બનાવવામાં આવેલા છે અને આખો દિવસ પાણીથી ભરેલા હોય, બરાબર ને છોટુભાઈ?
શરૂ હોય પાણી.
અને આ સેવા છે એ આપણે અહીંના યુવાનો કરતા છે ને, ધૂન મંડળવાળા, ધૂન મંડળવાળા. અને મિત્રો, અહીંયા જે કાંઈ ગાવું રખડતી ગાવું હોય છે અથવા કોઈની માલિકીની ગાવું હોય તો અહીંયા નીકળે તો એ પાણી પીતા જાય, ચકલા પાણી પીવે, પક્ષીઓ પીવે, માણસ પીવે. આવું સરસ મજાનું બાપા સીતારામ જે મઢુલી છે બાપા સીતારામની, એના દ્વારા ધૂન મંડળ એક ચાલુ છે, બરાબર છે. અને એ યુવાનો આ બધી સેવા કરી રહ્યા છે. અને આપણે ધૂન મંડળ, આપણે અહીંયા આવો તમે છોટુભાઈ, આપણે ધૂન મંડળ કેટલા વર્ષથી ચાલુ કર્યું અહીંયા?
લગભગ 10-12.
12 વર્ષ ઉપર થઈ ગયું છે.
10-12 વર્ષ થઈ ગયા કે બાપા સીતારામની મઢુલી આપણે ધૂન મંડળ છે. એટલે બહાર ગામ આપણે ધૂન મંડળ જાતું છે ને?
આ બધે વિના સ્વાર્થે સેવા કરે અને જે કાંઈ આપે તે બાપા સીતારામની મઢુલીમાં યોગદાન રહેશે.
એ યોગદાન રહે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ બાપા સીતારામની મઢુલી છે. કોઈ ઓફ થઈ ગયું હોય, કોઈ મોજની ધૂન હોય અને ખુશી ખુશી ધૂન રાખવા માંગતા હોય તો ભલે, અને આપણે કોઈ ઓફ થઈ ગયું દશાંતિ ધૂન મંડળ બોલાવવા માંગતા હોય તો ગુંદરણ ગામમાં આપણે બાપા સીતારામ ધૂન મંડળ હશે ને નામ?
બાપા સીતારામ.
બાપા સીતારામ ધૂન મંડળ ગુંદરણ, આ ગામનું ગ્રુપ છે અને તમે બોલાવી શકો છો. અને જે કાંઈ ધનરાશિ આવે એ આપણે તમે જોઈ શકો છો, સરસ મજાના સેવાના કામ થાય છે. પક્ષીઓ માટે સણનું કામ કરે છે.
પક્ષીઓ માટે સણનું કામ કરીએ છીએ. પછી અહીંયાના બધા સેવકગણ ભાઈઓ રાત્રે કૂતરાને રોટલા ઘડી અને નાખે છે.
હા હા
પણ પશુ પંખીનું પાણીનું પરબ ને એવું બધા
છે. ઓલી બાજુ આપણે તમે કુટિયા જોઈ શકો છો, ત્યાં આપણે પક્ષીઓ માટેનું પરબની વ્યવસ્થા સુંદર મજાની કરવામાં આવી છે, દાણા પાણીની. અને ત્યાં પણ આપણે હું તમને લઈ જઈ અને જોઈ શકો છો, સરસ મજા સાંયે કૂતરા પણ જો આરામ કરી રહ્યા છે. કારણ કે સંત હોય ને, સંત છે ને એ તો પ્રત્યેક જીવના માથે દયા રાખતા હોય છે, બરાબર છે. એટલે બાપાની મઢુલીએ તો માણસ આનંદ કરે, મૂંગા જીવો અહીંયા આનંદ કરે છે. એને ખાવા પીવા રોટલા પાણી બધી વ્યવસ્થા અહીંયા મળે છે. અને મિત્રો, કોઈ પણ વટે માર્ગું આવ્યું હોય તો એને ચિંતા જેવું અહીં રહે નહીં, બરાબર ને? અને આપણે દર શનિવારે અહીંયા ભજન હોય અહીંયા. અહીં વહી આવો, અહીં વહી આવો. દર શનિવારે હોય?
દર શનિવાર, પૂનમ અને અમાસ.
એટલે દર શનિવારે તો હોય જ, પૂનમને દી હોય, અમાસને દિવસે હોય, બરાબર છે. એટલે હવે આપણે અહીંયા આવો. જય માતાજી. એ જય માતાજી ભાઈ. તમે જોઈ શકો છો અત્યારે આપણે રિક્ષાવાળા અહીંથી જે ભાઈઓ નીકળતા હોય ને તો એ આપણે જય માતાજી બાપા સીતારામ કહેતા જાય છે. અને ખરેખર ગામની અંદર બહુ આપણે યુવાનો છે ને એ ખરેખર બહુ સંસ્કારી અહીંથી નિર્માણ થાય સંસ્કારનું, કેમ કે દર શનિવારે ધૂન બૂન થતી હોય, ભજન થતા હોય બાપાને મઢુલીએ, એટલે યુવાનો ખરેખર સંસ્કારી થાય એમાં કોઈ શંકાને થાન નથી. જો તમે નાના નાના ગલુડિયા પણ રમી રહ્યા છે. બાપાના સાનિધ્યમાં બધાય આનંદ કરે, સંતોના સાનિધ્યમાં કોને આનંદ ન હોય? તો આપણે ચાલો કુટિયા આવી છે ને ત્યાં આપણે જોવું. તમે જોઈ શકો છો કુટિયામાં ફરતી આપણે વાડ પણ સરસ મજાની બાંધવામાં આવી રહી છે અને ત્યાં શું શું વ્યવસ્થા છે એ આપણે બધું ત્યાં જઈને જાણશું. તમે જોઈ શકો છો અમારા છોટુભાઈ ને અમે બે ભાઈ અહીંયા અમે કુટિયામાં આવી ગયા છીએ અને કુટિયામાં સુંદર મજાની વ્યવસ્થા છે. તમે જોઈ શકો છો સરસ મજાની આ બાજુ તમામ ફ્રેમ મારી દીધી છે, એટલે કે અહીંયા વાડ વાડ જોવો ને તો આ બાળકો છે ને ધૂન મંડળમાં આપણે કડતાલ વગાડવામાં સેવા આપી રહ્યા છે. ધન્યવાદને પાત્ર છે. એટલે નાના બાળકો છે ને એ અત્યારથી સેવામાં લાગ્યા. અહીંયા આવો છોટુભાઈ, આપણે આ જે છે પાણીની વ્યવસ્થા છે, એટલે એ ત્યાં શું હતું પહેલાં કે અત્યારે બનાવેલું છે?
એ આ સેવા
હાલો તો હા હા ન્યા
ત્યાં હા રામદાસ બાપુને
રામની જે મઢુલીના મહંત છે એમનું અહીંયા સમાધિ સ્થળ, એટલે અહીંયા અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો છોટુભાઈ?
બાપુનો અહીંયા અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો.
આ અહીંયા.
હા, એટલે આ ભાઈને મગજમાં એવું આવ્યું કે કોઈ લોકોથી પગે બગે કાંઈ કસરાય નહીં, એટલા માટે એને અહીંયા આ શિવલિંગને એવું બિરાજમાન કર્યું બધું.
હા હા તમે જોઈ શકો છો, આપણે રામદાસ બાપુને અહીંયા અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો અને એની સાઈડ દાર છે, બરાબર છે? જો સામે દાર, ત્યાંથી આપણે અહીંયા પાઇપ ગોઠવવામાં આવી છે. પાઇપના માધ્યમથી અહીંયા પાણીની વ્યવસ્થા નળી સરસ મજાની. નીચે તમે જુઓ શિવલિંગ છે, શિવલિંગ ઉપર આ પાણીનો સતત અભિષેક થાય છે. બાપુની અહીંયા આપણે અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા હતા. અને આ ભાઈને હાવ આ ભાઈએ આખું નવીનતા જ એક નિર્માણ કરેલું છે.
ધવલભાઈ.
આ ધવલભાઈ આપણે ગામમાં રહે છે ને જોઈ છે, સેવા સામે આપી રહ્યા છે, વાડ બનાવી રહ્યા છે. એને એવો આખું નવા પ્લાનથી સરસ મજાની વ્યવસ્થા કરી છે. એટલે મેં કીધું, ભાઈ, આ શિવલિંગ અભિષેક માટે કર્યું છે. એ કે અભિષેક તો 100% થાય છે, ભગવાન મહાદેવ તો 100% રાજી થાય, પણ અહીંયા સતત પાણી વહેતું રહે ને એટલે ચકલા ઉનાળામાં અહીંયા નાય છે, પાણી પીવે છે અને આખો દિવસ ચાલુ રાખવીને. એટલે અત્યારે તમે જોઈ શકો છો સવારના 10:30 વાગ્યા છે, એટલે એમ કહેવાય ને કે અગ્નિના ઓળા ઉતરી રહ્યા છે. તમે જુઓ, તમને આમ બીજે ક્યાંય પાણી નહીં મળે. અને આપણને કલાક પાણી પીવા ન મળ્યું હોય છોટુભાઈ, આપણે રહી ન એકવી. એની જગ્યાએ આ પક્ષીઓ છે એ તો અબોલ કહેવાય, એ એની વેદના કોને કે તરસ લાગી હોય તો. પણ ખરેખર ધન્યવાદને પાત્ર છે. વેદનાને આ ભાઈ જાણી રહ્યા છે કે ભાઈ આપણને પાણી પીવા ન મળ્યું હોય તો હવે રહી ન એકવી તો પક્ષીઓનું શું? એટલે સરસ મજાનું આ લીમડાનું વૃક્ષ છે, એટલે વૃક્ષને સાંયે બેહવા ડાળે એટલે પક્ષીઓ તો આવવાના છે. અને તમે અહીં જોઈ શકો છો, કારણ કે સકલા હોય ને એને ચોખા બહુ ભાવે, એટલે વધારે વધારે આપણે અનાજ ચોખાનું નાખવી, બરાબર છે ને?
એ બધી સેવા આ ધવલભાઈ અત્યારે કરે.
હા, જો એ બધી સેવા આપણે સામે વાડ બનાવી રહ્યા છે ને એ ધવલભાઈ કરી રહ્યા છે. એટલે ધવલભાઈને જેટલી ધન્યવાદ આપો એટલા ઓછા છે. અને આ બાળકો જેટલા જોવો છે ને એ આપણે ધૂન મંડળમાં કડતાલમાં સેવા આપી રહ્યા છે.
બધા ધૂન
એટલે અહીંયા આવો બાળકો, તારું નામ શું છે? ધાર્મિક. તું કડતાલ વગાડજો. તારું નામ?
રોહિત.
રોહિતભાઈ, સરસ મજાનું. તું કડતાલ વગાડ. તારું?
ગૌતમ.
ગૌતમભાઈ. આ બધા બાળકો કડતાલ વગાડી રહ્યા છે, સેવા આપી રહ્યા છે. એટલે આ બાળકો ગુંદરણ ગામનું ગૌરવ ગણાય, કારણ કે સેવા છે ને એ જ ધર્મ હાસો છે. આપણે પોતાની માટે જિંદગી જીવે ને પોતાની માટે, એ તો પશુ પ્રવૃત્તિ કહેવાય, કારણ કે પશુ હોય છે ને એ પોતાની માટે તો જિંદગી જીવી જ લે. કૂતરા મીંદડા છે, પોતાનું પેટ તો એ ભરી જ લે છે, તો પછી એનામાં ને આપણામાં ફેર શું રહે? આપણે આપણી માટે જિંદગી જીવતા હોય તો. પણ પરમાર્થના કારણે જે જિંદગી જીવે ને એને ખરા અર્થમાં મનુષ્ય કહેવાય. તો જો આ બાળકો છે ને એ સેવામાં કામમાં લાગેલા છે, એટલે એ 100% સંસ્કારી જ થાય. બીજાના માટે એ જિંદગી જીવ્યા વગર રહે નહીં. ઓલા ભાઈને જો કોઈ કીધું નથી, પણ એને જાતે સેવા કરી રહ્યા છે, વાડ બનાવીને તાર ફિનિશિંગ કરીને સરસ મજાનું. એટલે ચકલાને કોઈ અવ્યવસ્થા થાય નહીં, પાણીનું અને દાણા પાણીનું બધું મળી રહે એવું સરસ મજાનું જંગલની અંદર જેણે મંગલનું નિર્માણ કરેલું છે. ધન્યવાદને પાત્ર છે. અને મિત્રો, ખાસ કરીને આ વિડીયોને તમે લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આ પેજને ફોલો ન કરો તો જરૂર ફોલો કરી દેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.